નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા બારસો ત્રીસથી બારસો છેતાલીસ, ભિલોડા તેરસો દસથી ચૌદસો દસ, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકાણું, ઉપલેટા બારસોથી ચૌદસો પંદર, ધ્રાંગધ્રા અગિયારસોથી તેરસો, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો પંચાણું, કુકરબાડા તેરસો સાઠથી ચૌદસો ઇઠ્ઠોતેર, હળવદ તેરસો પચીસથી પંદરસો ત્રણ, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો પચાસ, ભેસાણા એક હજારથી ચૌદસો એકોતેર, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એકાવન, બાબરા બારસો ચાલીસથી પંદરસો પચાસ, લીલિયા મોટા બારસો છ્યાસીથી ચૌદસો ઓગણસાઠ, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ઓગણસાઠ, વિરમગામ બારસોથી ચૌદસો સડસઠ, વડાલી તેરસો પચાસથી પંદરસો સત્તર, અમરેલી નવસો એંસીથી ચૌદસો અઠ્યાસી, પાટણ અગિયારસોથી ચૌદસો છ્યાસી, માણસા તેરસોથી ચૌદસો પંચાણું, રાજકોટ તેરસોથી ચૌદસો એંસી, સિદ્ધપુર બારસો ચાલીસથી પંદરસો ચૌદ, જેતપુર એક હજાર ત્રેવીસથી ચૌદસો એકતાલીસ, બહુચરાજી એક હજારથી ચૌદસો, હારીજ બારસો સાઠથી તેરસો પચાસ, વાંકાનેર બારસોથી ચૌદસો છાસઠ, જોટાણા તેરસો સાઠથી ચૌદસો પચીસ, ધારી અગિયારસો પચીસથી ચૌદસો પાસઠ, મોરબી તેરસો એકાવનથી પંદરસો એક, આંબલિયાસણ તેરસો એક્યાસીથી ચૌદસો અડત્રીસ, અંજાર ચૌદસો પંદરથી ચૌદસો પાસઠ, વિજાપુર ચૌદસોથી પંદરસો અઢાર, ગોઝારિયા એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, દિયોદર બારસોથી તેરસો એંસી, ચાણસ્મા અગિયારસો પંચાણુંથી ચૌદસો સાડત્રીસ, તળાજા બારસો છ્યાસીથી ચૌદસો એકવીસ, થરા તેરસોથી ચૌદસો વીસ, શિહોરી બારસોથી ચૌદસો અગિયાર, ગોંડલ બારસો એકથી ચૌદસો છોતેર, કોડીનાર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો પાસઠ, બોટાદ અગિયારસો સાઠથી પંદરસો બે, જામનગર એક હજારથી પંદરસો, જસદણ તેરસો પંચોતેરથી પંદરસો, તલોદ ચૌદસોથી ચૌદસો છેતાલીસ, કડી તેરસો ચોવીસથી ચૌદસો ઓગણસાઠ, વિસનગર અગિયારસો પચાસથી ચૌદસો ત્રાણું, ભાવનગર બારસો એકતાલીસથી ચૌદસો એકાવન.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.